નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તબિયત પાણી તો એકદમ સારા ને? વેકેશન વેકેશન પૂરું કરીને હવે તો આવી ગયા છો બધા, બરાબર ને? ચાલો, ધોરણ સાતમાં અભ્યાસ કર્યો તો એવી જ રીતે આ વખતે આપણે ધોરણ આઠમાં સરસ મજાની ગાલા સ્વાધ્યાય પોથી જોવાની છે. તૈયાર છો ગાલા સ્વાધ્યાય પોથી માટે? તો કોમેન્ટની અંદર લખી દેજો કે yes sir, I am ready. તો આજે જોઈશું આપણે વિદ્યાર્થી મિત્રો ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ આઠ વિષય ગણિત પ્રકરણ એક સમય સંખ્યાઓ. તો આપ સર્વેનું આ સરસ મજાના સમય સંખ્યાઓના પ્રશ્ન એક થી ત્રણમાં હું વિશાલ વાઢેલ Ocean Coaching Classes online YouTube પરિવારની અંદર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોને ગમી જાય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, બરાબર છે? ચાલો ને જોજો, સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન સાથે સાથે આની પીડીએફ પણ મળશે. સર ક્યાંથી કેવી રીતે? તો ચાલો વિડીયો શરૂ થાય પછી આપણે જોઈશું, બરાબર? ચાલો વધુ સમય ન બગાડતા પ્રશ્ન એક પર ફોકસ કરીએ. સાહેબ કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલો સવાલ કે એક બે ત્રણ ચાર છગડિયા કૌંસની અંદર આપેલો છે, એટલે કે આને ગણ કહેવાય. શું કહેવાય છે આને? ગણ કહેવામાં આવે છે. કે એક બે ત્રણ ચાર થી લઈને અનંત સુધી એ ખાલી જગ્યા સંખ્યાઓ નો સમૂહ છે. બોલો, હાવ અને છઠ્ઠા ધોરણમાં આવે, સાતમામાં આવે અને આઠમામાં પાછું આવે. અને શું કહેવાય? પ્રાકૃતિક સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યાઓ જેને બેઝિક લેક્ચર જોયેલા હોય મારા તો એને ખ્યાલ જ હોય, બરાબર છે? સરસ મજાના ડેમો લેક્ચર્સ જોયા હોય મેથ્સના તો એને ખ્યાલ હોય કે સર ચેપ્ટરની શરૂઆત જ અહીંયાથી કરે, એક અડે એક થી, એટલે એને કઈ સંખ્યા કહેવાય? પ્રાકૃતિક સંખ્યા. કેવી સંખ્યા કહેવાય? પ્રાકૃતિક સંખ્યાઓ. ઇંગ્લિશમાં તેને કહેવાય છે નેચરલ નંબર્સ. શું કહેવાય? Natural numbers. Ready? ચલો નેક્સ્ટ બીજો સવાલ, ઝીરો એક બે ત્રણ ચાર થી લઈને અનંત સુધી એ ખાલી જગ્યા સંખ્યાઓનો સમૂહ છે. તો પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યને ઉમેરી દઈએ તો કઈ સંખ્યા બને? પૂર્ણ સંખ્યા. કઈ સંખ્યા બનશે? પૂર્ણ સંખ્યા. નેક્સ્ટ ત્રીજી ખાલી જગ્યા, ખાલી જગ્યા સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ પણ કહે છે, જેનો તમે રોજ બરોજના જીવનમાં ગણતરીમાં ઉપયોગમાં લ્યો છો તેવી સંખ્યા, એટલે કે ગણતરીની સંખ્યા કોને કહેવામાં આવે? કોને કહેવાય? અલ્લા યાર, પ્રાકૃતિક સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ કહેવામાં આવે છે. આ બધા જ બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ છે, પરીક્ષામાં પૂછાય છે હો, આઈએમપી સવાલો છે બધા જ માટે, ખાસ યાદ રાખજો. ચોથો સવાલ, ખાલી જગ્યાએ પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી. તો પેલી બે ખાલી જગ્યા જોવો તો એક બે ત્રણ ચાર એ પ્રાકૃતિક સંખ્યા છે, એક બે ત્રણ ચાર એ પૂર્ણ સંખ્યા છે, પણ અહીંયા દેખાતો આ શૂન્ય એ ફક્ત પૂર્ણ સંખ્યા છે, પ્રાકૃતિક નથી. તો શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી. નેક્સ્ટ પાંચમો સવાલ, માઇનસ ત્રણ ના છેદમાં પાંચ અને એક ના છેદમાં બે વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે. તો એક વિધાન છે, યાદ રાખજો કે કોઈ પણ કોઈ પણ બે સમય સંખ્યાઓ વચ્ચે કોઈ પણ બે સમય સંખ્યાઓ વચ્ચે અસંખ્ય અસંખ્ય સમય સંખ્યાઓ અસંખ્ય સમય સંખ્યાઓ આવેલી છે. બરાબર છે? તો કોઈ પણ બે સમય સંખ્યાઓ વચ્ચે અસંખ્ય સમય સંખ્યાઓ આવેલી છે. તો માઇનસ ત્રણ ના છેદમાં પાંચ સમય, એકના છેદમાં બે સમય, તો સમય વચ્ચે સમય અને સમય વચ્ચે કેટલી સમય? અસંખ્ય સમય સંખ્યાઓ આવેલી છે. સમય સંખ્યાઓને ઇંગ્લિશમાં રેશનલ નંબર્સ કહેવાય. નેક્સ્ટ છઠ્ઠો, જેનો છેદ પાંચ અને અંશ માઇનસ ત્રણ હોય તેવી સમય સંખ્યા. એટલે ભલા માણસ, આ તો બધાને આવડે. છેદમાં પાંચ લખી દો, છેદમાં પાંચ લખી દો, અંશમાં લખી દો માઇનસ ત્રણ, તો સંખ્યા કે બને? માઇનસ ત્રણ ના છેદમાં પાંચ, માઇનસ ત્રણ ના છેદમાં પાંચ. નેક્સ્ટ સાતમો, ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. કોણ આવે? એક અડે એક. જોજો, ધ્યાન રાખજો, હું તમને અહીંયા એક શોર્ટકટ્સ આપું છું. સસ્સુ ગુણક, શું શોર્ટકટ છે આપણી? સસ્સુ ગુણક એટલે સરવાળાનો તટસ્થ ઘટક શૂન્ય અને ગુણાકારનો તટસ્થ ઘટક એક. ગુણક તો ગુણાકારનો તટસ્થ ઘટક એક. સસ્સુ ગુણક શું કીધું? સસ્સુ ગુણક, તો ગુણાકારનો તટસ્થ ઘટક શું આવે? એક. સરવાળાની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. શોર્ટકટ સાહેબ સસ્સુ શૂન્ય ઝીરો. નેક્સ્ટ, ત્રણ ના છેદમાં અગિયાર વત્તા ખાલી જગ્યા બરાબર ત્રણ ના છેદમાં અગિયાર. ત્રણ ના છેદમાં અગિયારમાં એવું તો શું ઉમેર્યું કે એ પોતે ને પોતે જ રહે? તો તટસ્થ સંખ્યા ઉમેરવાની હોય એમાં. તો સરવાળાની તટસ્થ સંખ્યા કઈ કીધી હમણાં? શૂન્ય, તો શૂન્ય ઉમેરી દો. રેડી? ત્રણ ના છેદમાં અગિયાર વત્તા શૂન્ય, એટલે કે શૂન્ય એક એવી સંખ્યા છે સરવાળા માટે કે કોઈ પણ સંખ્યાની અંદર શૂન્ય ઉમેરો ને તો એ સંખ્યા પોતે જ રહે, બદલાય નહીં. એવી જ રીતે ગુણાકારમાં છે કે દસમી ખાલી જગ્યા માઇનસ ચાર ના છેદમાં પાંચ ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ ચાર ના છેદમાં પાંચ. તો માઇનસ ચાર ના છેદમાં પાંચ નો ગુણાકાર કોની સાથે કરું તો એનો એ જ રહે, એની તટસ્થ સંખ્યા ગુણાકારની. તો ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ? એક. તો તટસ્થ સંખ્યા એક છે એટલે માઇનસ ચાર ના છેદમાં પાંચ ગુણ્યા એક બરાબર માઇનસ ચાર ના છેદમાં પાંચ. આ યાદ રાખવાનું છે, બરાબર છે? ખાસ સમજજો, ખાસ મગજમાં ઉતારી દેજો.
ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ગુજરાતની અંદર સૌ પ્રથમવાર સૌથી મજાનું, તમારા માટે કામનું, તમને ઉપયોગી થાય તેવું મટીરિયલ, એટલે કે ધોરણ ત્રણ થી બારનું પીડીએફ ફોર્મ અને પીપીટી ફોર્મમાં જો કોઈ મટીરિયલ અવેલેબલ હોય તો એ છે Ocean Coaching Classes એપ્લિકેશન પર. એપ્લિકેશન આજે જ ડાઉનલોડ કર્યો કરજો ભૂલ્યા વગર, કારણ કે એની અંદર તમને મળવાના છે સરસ મજાના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, અરે અરે સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન, અરે ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, સાથે સાથે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન હોય કે પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી કે અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન હોય કે યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો હોય, તો અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આવા તમામે તમામ બાબતો તમને મળવાની છે આઈએમપી ફોર્મમાં, પીડીએફ ફોર્મમાં, કારણ કે આ બધું જ આઈએમપી હોય છે. તમારી પરીક્ષામાં આ બધું આમાંથી જ મોટા ભાગનું પૂછાય છે ભાઈ. અમે નહીં, અમારા વિદ્યાર્થીઓ કહે છે. અમારે પોસ્ટની અંદર તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓના રિવ્યુ મૂકેલા છે. વિદ્યાર્થીઓ રોજ આવા અમને અમુક અમુક રિવ્યુ આપે છે. પરીક્ષા સમયે તો બહુ રિવ્યુ આવે છે અમને. એ લોકો કહે છે કે સર, તમે જે ઓલું સોલ્યુશન આપ્યું હતું ને પીડીએફ વાળું, બહુ કામ લાગ્યું, તમારા લાઈવ વિડીયો બહુ કામ લાગ્યા, બધી જ વાતો કરે છે. તો આ વિદ્યાર્થીઓનો પ્રતિભાવ છે, બરાબર ને? વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન બે પર. ઓકે, જોજો, વોટ્સએપ પર પીડીએફ પીપીટી મેળવવી છે તો કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, એના પર મળી જશે. નેક્સ્ટ, અને જો કહી દો ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન આપણા બધા જ એપ્લિકેશન પર અવેલેબલ છે. નેક્સ્ટ પ્રશ્ન બે આવી ગયા આપણે. તો કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા માઇનસ ત્રણના છેદમાં ચાર એ ખાલી જગ્યા સંખ્યા છે, પ્રાકૃતિક, પૂર્ણ કે સમય? શું માઇનસ ત્રણના છેદમાં ચાર પ્રાકૃતિક છે? નહીં. પૂર્ણ છે? નહીં. તો કઈ આવે? સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. કારણ કે આપણી પાસે નિયમ છે કે જે સંખ્યાને પી છેદના ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય કે જ્યાં પી અને ક્યુ પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યા, પી અને ક્યુ પૂર્ણાંક છે તથા Q does not equal to zero છે. રેડી? તો આવી બધી જ સંખ્યાઓને કેવી કહેવાય? સમય સંખ્યા. મેં ટૂંકમાં વ્યાખ્યા લખી દીધી. નેક્સ્ટ, બીજી ખાલી જગ્યા માઇનસ એક પૂર્ણાંક એકના છેદમાં ત્રણ એ ખાલી જગ્યા સંખ્યા છે. આનું પેલા સાદુરૂપ આપીએ, ત્રણ એકા ત્રણ ને એક ચાર, તો માઇનસ ચાર ના છેદમાં ત્રણ. તો આનું સ્વરૂપ પણ આના જેવું જ છે. તો આને પણ કેવી સંખ્યા કહેવાશે? પૂર્ણ સમય કે પ્રાકૃતિક? તો સમય જ કહેવાશે, પૂર્ણ કે પ્રાકૃતિક નહીં કહેવાય. સમજાય? યસ, તો સમય સંખ્યા. નેક્સ્ટ ત્રીજો સવાલ. વાહ ભાઈ, બે ના છેદમાં સાત વત્તા એકના છેદમાં સાત વત્તા ચારના છેદમાં સાત બરાબર ખાલી જગ્યા. અરે વાહ, અહીંયા સમછેદી સંખ્યાઓનો સરવાળો, સમછેદી સમય સંખ્યાઓનો સરવાળો કરવો છે તો બહુ ઈઝી. કેમ સમછેદી કેમ? કારણ કે જે જે સમય સંખ્યાના છેદ સરખા હોય તેને સમછેદી સમય સંખ્યા કહેવાય. ત્યાં જો બધાના છેદમાં સાત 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 છે, એટલે અહીંયા સીધો અંશનો સરવાળો કરી એક જ વાર છેદને લખો તો શું થાય? અહીંયા બે વત્તા એક વત્તા ચાર દેખાય છે ને? બે વત્તા એક વત્તા ચાર અંશનો સરવાળો, છેદમાં સાત કેટલી વાર? એક વાર. તો બરાબર બે ને એક ત્રણ, ત્રણ ને ચાર સાત, સાત ના છેદમાં સાત, તો સાત સાત ઉડી જાય, જવાબ કેટલો વધે? એક અડે એક. તો અહીંયા રહ્યું એક અડે એક, કેટલો વધે? એક અડે એક. ક્લિયર? ચલો જોઈએ નેક્સ્ટ, ચોથી ખાલી જગ્યા. જો ત્રીજાનો જવાબ આવી ગયો ને એક એમ, ચોથી ખાલી જગ્યાનો જવાબ જોઈએ. માઇનસ પાંચના છેદમાં નવ અને ત્રણના છેદમાં સાત વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે, એક બે કે અસંખ્ય. આ વિધાન હમણાં જ લખ્યું હતું પ્રશ્ન એકમાં. બે સમય સંખ્યાઓ વચ્ચે અસંખ્ય સમય સંખ્યાઓ આવેલી છે, જવાબ શું આવે? અસંખ્ય. શું આવે? અસંખ્ય. નેક્સ્ટ પાંચમું, બે પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ ને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. આપણો નિયમ શું છે? બે પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ, તો આ બંનેનો શું કરવાનો હોય? ગુણાકાર. એટલે ત્રણ દુ છ, છ ની અંદર શું કરવાનો? અહીંયા કરવાનો હોય સરવાળો, તો છ ને બે આઠ, આઠ ના છેદમાં ત્રણ, આઠ ના છેદમાં ત્રણ. ખ્યાલ છે ને કઈ રીતે કરવાનું? જો ફરી એક વખત બતાવી દઉં. બે પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ બરાબર આ બે સંખ્યાનો કરવાનો ગુણાકાર, એટલે કે છેદનો અને જે પૂર્ણ સંખ્યા આપેલી છે તે બંનેનો ગુણાકાર થાય, ત્રણ ગુણ્યા બે, અને એની અંદર અંશને ઉમેરવાનો એટલે વત્તા બે, ત્રણ દુ છ, છ વત્તા બે બરાબર થઈ જશે આઠ. કેટલા થશે? આઠ. રેડી? શું થશે? આઠ. પરંતુ પરંતુ ખાસ યાદ રાખો, છેદની અંદર છેદની અંદર ત્રણ બેઠા, છેદની અંદર ત્રણ બેઠા, છેદની અંદર ત્રણ બેઠા, એટલે કે જ્યાં છેદ છે છેદ બદલાવાનો નથી. આ તો આખી અંશ લાવવાની પ્રોસેસ હતી. સમજાઈ ગયું? તો જવાબ શું આવે? આઠ ના છેદમાં ત્રણ, આઠ ના છેદમાં ત્રણ. રેડી? ઉપરની ખાલી મેં એક સિંગલ પ્રોસેસ સમજાવી, પછી છેદ જોજો ભૂલી ન જતા. ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ગણિતની ધારદાર જોરદાર મગજને મજબૂત કરી દે તેવી બેચ એટલે કે પોટેટો બેચ. આની અંદર ગણિતની થિયરી, તમામ દાખલાઓ, સ્વાધ્યાયના તમામ દાખલાઓ સ્ટેપ વાઇઝ. અને આજે આ થિયરી છે ને શા માટે કામની? તો જ્યાં તમારી ખાલી જગ્યા, એમસીક્યુ એ બધું આવે ને હેતુલક્ષી, એ બધું પૂર્ણ કરવા માટે આપણી થિયરી બહુ ઉપયોગી છે, સાથે સાથે થિયરી દાખલા ગણવામાં પણ તમને ઉપયોગી થવાની જ છે. યાદ છે ને? જોજો, હજી હું દાખલા ગણાવીશ ત્યારે બધી જ થિયરીનો ઉપયોગ થશે. તો આવી સરસ મજાની ઉપયોગી એવી પોટેટો બેચ, જેની કિંમત આખા વર્ષની માત્ર રૂપિયા ચારસો નવ્વાણું છે. એની અંદર M C Q test, recorded lecture, live doubt session. તમારે અમુક ડાઉટ હશે, ચેપ્ટર પૂર્ણ થયા પછીના ડાઉટોને આપણે લાઈવ ડાઉટ સેશનમાં લઈ જવાના છે, બરાબર છે? અને એક વોટ્સઅપ સપોર્ટ, કે જેની અંદર તમને વોટ્સઅપની અંદર સપોર્ટ મળશે. કઈ રીતે? તો તમે તેની અંદર તમારા જે કંઈ પ્રોબ્લેમ છે તે ત્યાં કહી શકો છો. દાખલા નથી આવડતા તો તમે દાખલા અંદર વાત કરી શકો છો, તો દાખલાના જવાબો હું તમને મોકલી આપીશ. રેડી છે વાત? ચાલો, તો પોટેટો બેચ તમારા માટે ખૂબ કામની છે. અને જો તમને એમ થાય કે સર મારે હજી વધારે માહિતી મેળવીને પછી ખરીદવો છે, તો આપણે વધારે માહિતી મેળવવા માટેનો કોન્ટેક્ટ છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો એક વખત જરૂરથી આ નંબર પર કોલ કરીને તમે આની ઇન્ક્વાયરી કરી લેજો અને તમારી જે કાંઈ મનની વ્યથા છે પોટેટો બેચની તે ત્યાં પૂછી લેજો. જવાબ તમને સાચો, સરળ અને તમને સમજાઈ જાય તેવો મળી જશે, બરાબર છે? અને તમને એમ થશે કે પોટેટો બેચ સાચે જ મારા કામની છે. જે તમારા એમસીક્યુ ટેસ્ટ છે ને, હમણાં જે એમસીક્યુ આવે ને એ પ્રકારના સરસ મજાના લેવલવાળા એમસીક્યુ વાળી ટેસ્ટ ત્યાં પણ જોવા મળશે, બરાબર છે? તો ચાલો જોઈએ એમસીક્યુ. ત્રીજો પ્રશ્ન શું કહે છે કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ બોક્સમાં લખો. મતલબ કે અહીંયા બોક્સ આપ્યું ત્યાં લખવાનો છે. પહેલો સવાલ કે માઇનસ ત્રણ પૂર્ણાંક ચારના છેદમાં પાંચ એ ખાલી જગ્યા સંખ્યા છે. પહેલા તો ખ્યાલ ના આવે, પરંતુ હમણાં મેં તમને શીખવાડ્યું તે રીતે વિચારો. માઇનસ ત્રણ પૂર્ણાંક ચારના છેદમાં પાંચ, તો પાંચ ગુણ્યા ત્રણ કીધું હતું ને કે શું કરવાનું? માઇનસ નિશાની એમનામાં પાંચ ગુણ્યા ત્રણ વત્તા ચાર અને છેદમાં પાંચ એમના એમ, અને પાંચ તેરી પંદર, માઇનસ નિશાન બરાબર માઇનસ પંદર, જો માઇનસ નિશાન એમના પંદર વત્તા ચાર છેદમાં પાંચ બરાબર માઇનસ ઓગણીસ ના છેદમાં પાંચ. તો માઇનસ ઓગણીસ ના છેદમાં પાંચ શું એ પી છેદમાં ક્યુ સ્વરૂપ જેવી છે? હા છે. જ્યાં Q does not equal to zero છે. હા sir, Q does not equal to zero છે. Q does not equal to zero, Q બરાબર નથી ઝીરો, એનો મતલબ એવો થાય કે છેદ ઝીરો નથી. છેદ ઝીરો નથી તો આવી સંખ્યાને કેવી કહેવાય? સમય સંખ્યા કહેવામાં આવે છે. કેવી કહેવાય? સમય સંખ્યા. જો પરીક્ષામાં તમને કદાચ આવું પૂછાય ને તો તમારે બહુ વિચારવાનું નહીં, સીધો જવાબ શું લખી દેવાનો? સમય સંખ્યા. કારણ કે એવી સંખ્યાઓ કેવી હોય? મોટે ભાગે સમય સંખ્યા જ હોય. રેડી? ખાસ યાદ રાખવાનું કે સમય સંખ્યાના છેદમાં ક્યારેય ઝીરો ન હોય. ક્યારેય શું ન હોય? ઝીરો ન હોય. નેક્સ્ટ બીજો સવાલ, ત્રણના છેદમાં ચાર ગુણ્યા માઇનસ બે ના છેદમાં નવ. ચાલો તો જોઈએ આપણે ત્રણના છેદમાં ચાર ગુણ્યા માઇનસ બે ના છેદમાં નવ. એટલે મને ખબર પડી ગઈ એક પ્લસ છે એક માઇનસ છે, એટલે માઇનસ વાળો જવાબ આવશે અહીંયા. કેવો જવાબ આવશે? માઇનસ, કે ધન ને ઋણ, એટલે આ ધન વાળો તો નીકળી ગયો, એટલે ઋણ વાળો જવાબ આવવો જોઈએ. બે ના છેદમાં નવ, નિશાનીને આપણે લઈ લઈએ છીએ સાવ આગળ. તો અહીંયા જોઈ શકાય ત્રણ તેરી નવ, ત્રણ તેરી નવ, બે દુ ચાર, બે બે ઉડી જાય, ત્રણ ત્રણ ઉડી જાય, તો બરાબર માઇનસ અંશમાં કાંઈ વધ્યું નહીં, તો માઇનસ એકના છેદમાં વધ્યું શું? બે ગુણ્યા ત્રણ, તો બે તેરીને છ, માઇનસ એકના છેદમાં છ. ખાસ ધ્યાન રાખજો, આવા અંશ છેદ ક્રોસમાં ક્યારે ઉડે? જો વચ્ચે ગુણાકારની નિશાની હોય તો. આખું સાંભળ્યું ને મારી વાત? અહીંયા વચ્ચે ગુણાકારની નિશાની હોવાને કારણે આપણે આ બધા અંશ છેદ આમથી આમ આમથી આમ ઉડાડ્યા. જો વચ્ચે સરવાળાની નિશાની હોત તો આવી રીતે ઉડાડે નહીં. બરાબર છે? જવાબ આવશે માઇનસ એકના છેદમાં છ, ઓપ્શન બી. નેક્સ્ટ ત્રીજો, માઇનસ એક પૂર્ણાંક બે ના છેદમાં પાંચ ને પી છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. એકદમ સિમ્પલ છે. માઇનસ એક પૂર્ણાંક બે ના છેદમાં પાંચ, હમણાં તમને શીખવાડ્યું હતું, પાંચ એકા પાંચ વત્તા બે આખાના છેદમાં પાંચ. પણ જો આ નિશાની ભૂલવાની નથી ભાઈ, આગળ નિશાની માઇનસ, બરાબર? પાંચ એકા પાંચ, નિશાની માઇનસ પાંચ વત્તા બે આખાના છેદમાં પાંચ, બરાબર માઇનસ પાંચ ને બે સાત, તો માઇનસ સાતના છેદમાં પાંચ. જવાબ શું આવે? માઇનસ સાતના છેદમાં પાંચ. ક્યાં છે? Option A, option A. Ready? ચાલો જોઈએ નેક્સ્ટ ચોથો સવાલ, બે ના છેદમાં ત્રણ વત્તા ત્રણ ના છેદમાં ચાર બરાબર ત્રણ ના છેદમાં ચાર વત્તા બે ના છેદમાં ત્રણ એ સમય સંખ્યાઓના સરવાળા વિશે ખાલી જગ્યા ગુણધર્મ દર્શાવે છે. જૂથનો, ક્રમનો, વિભાજનનો કે સંવૃતતા? તો જોઈ શકાય છે બે ના છેદમાં ત્રણ, ત્રણ ના છેદમાં ચાર, મતલબ કે આ કેવું છે? એ વત્તા બી બરાબર બી વત્તા એ. તો સમય સંખ્યાઓ સરવાળા વિશે કયો ગુણધર્મ થઈ ગયો? ક્રમનો ગુણધર્મ. કોઈ પણ ક્રમમાં સરવાળો કરશો જવાબ સરખો જ આવશે. રેડી છે? નેક્સ્ટ રેડી? તો option B is our right answer. Next પાંચમો સવાલ, ત્રણના છેદમાં ચાર ગુણ્યા એક, ત્રણના છેદમાં ચાર ગુણ્યા એક બરાબર ખાલી જગ્યા. તો ત્રણના છેદમાં ચાર નો ગુણાકાર એક સાથે કરો તો જવાબ શું આવે? ત્રણના છેદમાં ચાર પોતે જ આવે ભાઈ, કારણ કે એક છે તે શું છે? ગુણાકારની ગુણાકારની તટસ્થ સંખ્યા છે. એક છે ગુણાકારની કેવી સંખ્યા છે? તટસ્થ સંખ્યા છે, એટલે ત્રણના છેદમાં ચાર, ઓપ્શન એ જવાબ. નેક્સ્ટ છઠ્ઠો સવાલ, માઇનસ ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર બરાબર ખાલી જગ્યા. રેડી? ચાલો તો જોઈએ, માઇનસ ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર, છેદ સરખા છે? હા સર, છેદ સરખા છે. અંશનો કરો સરવાળો કે બાદ બાકી જે થતો હોય તો માઇનસ ત્રણ વત્તા ત્રણ, છેદ કેટલી વાર લખવાનો કીધો તો સરવાળામાં એક જ વાર, સરવાળામાં છેદ એક જ વાર લખવાનો, બરાબર? રેડી? તો માઇનસ ત્રણ વત્તા ત્રણ છેદમાં ચાર, તો માઇનસ ત્રણ વત્તા ત્રણ એટલે ઝીરો, ઝીરો ના છેદમાં ચાર બરાબર આવે ઝીરો. અને જો તમને ખ્યાલ આવ્યો હોય ને, એક સંખ્યા ઋણ હોય, એક સંખ્યા ધન હોય, એનો સરવાળો હંમેશા ઝીરો જ આવે. એક સંખ્યા ધન હોય અને એની એ જ સંખ્યા ઋણ હોય, એ બેનો સરવાળો કેટલો આવે? જવાબ ઝીરો જ આવે, ઓપ્શન ડી. એટલા માટે જ જો બે જો બે સંખ્યાનો સરવાળો, આ પ્રશ્ન છ ને રિલેટેડ એક વાત કરું છું અહીંયા, ખાસ ધ્યાનથી જોજો. જે બે સંખ્યાનો સરવાળો શૂન્ય મળે તે બે સંખ્યાને તે બે સંખ્યાને એકબીજાની વિરોધી સંખ્યા કહે છે. રેડી? જે બે સંખ્યાનો સરવાળો શૂન્ય મળે તે બે સંખ્યાને એકબીજાની વિરોધી સંખ્યા કહે છે. એટલે અહીંયા વિરોધી સંખ્યા વાળો કોન્સેપ્ટ, સંકલ્પના મુદ્દાનો ઉપયોગ કરેલો છે. કેમ કે માઇનસ ત્રણ ના છેદમાં ચાર વત્તા ત્રણ ના છેદમાં ચાર, આ બંને સંખ્યા એકબીજાની કેવી સંખ્યા છે? વિરોધી સંખ્યા છે. રેડી? ઓપ્શન ડી ઝીરો જવાબ આવ્યો. ખ્યાલ આવી ગયો આ બધો વાત સમજજો. આ બધા જ મુદ્દાઓ તમને સમજાવવા માટે બોર્ડ પર લખેલા છે. ઓકે, જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ આઠ ના પ્રશ્ન પ્રકરણ એક ના પ્રશ્ન નંબર એક થી ત્રણ પૂર્ણ થાય છે. તો ફરી પાછા નેક્સ્ટ મળીશું પ્રશ્ન નંબર ચાર સાથે. પણ તમને યાદ હશે ને કે આની પીડીએફ કે પીપીટી અથવા તો પોટેટો બેચ ખરીદવાનું ભૂલાય ન જાય. વધારે માહિતી જોઈએ તો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને એ માટે બધી જ વધારે માહિતી હજી ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને તમામે તમામ બાબતો તમારા ધોરણની મળી જશે. અને તમારે જો કોઈ ભાઈ બહેન ત્રણથી બારમાં ભણતા હોય તો એમના માટે પણ આપણી પાસે બધી જ માહિતી અને બધું જ અભ્યાસ અવેલેબલ છે. તો જોજો હો, ભૂલી ન જતા આ બધી માહિતી. રેડી છે? ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હું આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો નેક્સ્ટ વિડીયોમાં.